વાવ નગરે ગૌ સેવા અને જીવદયા સાથે તપસેવા તેમજ ધર્મનો ત્રિવેણી સંગમ. સુરતના પાલ વિસ્તારમાં પરમ પૂજ્ય આચાર્ય દેવ યશો વિજય સુરીજી મહારાજ તથા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી ચંદ્ર સુરીજી મહારાજના પાવન સાનિધ્યમાં ત્રણસોથી વધુ શ્રમણ શ્રમણીઓ સાથે ઐતિહાસિક ચાતુર્માસ અને છસો ત્રણ માસ ક્ષપણની મહાઉગ્ર તપસ્યાના પુનિત પ્રસંગે વાવ શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા ગૌસેવાનું અનોખું કાર્ય હાથ ધરવામાં આવ્યું. આ પવિત્ર અવસરે વાવના પરમ પૂજ્ય ગણિવર્ય શ્રી હિકાર રત્ન વિજયજી મહારાજના અઠ્ઠોતેર ઉપવાસ તથા સાધ્વી શ્રી માર્દવરતિ શ્રીજીના પંચાવન ઉપવાસના પુણ્યાર્જન નિમિત્તે શ્રી સનાતન ધર્મ યુવક મંડળ વાવ દ્વારા સંચાલિત શ્રી હિંગળાજનગર ગૌસેવા કેન્દ્ર ખાતે ગૌ માતાને પાણી પૂરું પાડવા તેમજ વાવનગરના હવાડા ભરવા માટે એક મોટું પાણીનું ટેન્કર અર્પણ કરવામાં આવ્યું હતું. આ જીવદયા અને ગૌસેવાના કાર્ય બદલ વાવના તમામ સંગઠનો તથા નગરજનોએ ઉત્સાહપૂર્વક સંઘની આ સેવાભાવી પ્રવૃત્તિને વાવના તમામ સમાજોએ હૃદયપૂર્વક વંદન કર્યા હતા. તપ, સેવા અને ધર્મના આ ત્રિવેણી સંગમથી જૈન શાસનનો સાચો વિજય થયો છે એમ વાવ શ્રી જૈન સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. વાવ શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘની આ પુણ્યકારી પ્રવૃત્તિને બિરદાવતા નગરજનોએ ભૂરી ભૂરી અનુમોદના વ્યક્ત કરી છે.